તો શું કરે
રંગાડું બનાવી જો કૂતરાના લાડવા. ગોળ ને ગોળ આવી ગયો છે, હવે આ લોટ નાખવાનો છે એમાં. જય બાબારી.
પ્લાસ્ટિકની લઈ લેવો કુકડીની. હાલે જ ને મસ્તીની આવે છે ફાકા આવે.
નાખો નાખો જલ્દી નાખો, હરખો લાવજો દીપા.
હે
લાકડી હારી જતી અહીંયા હતી ઉપર બાયણા ઉપર, મેં તને કીધું નહોતું.
વધારે પડ્યું એમ ન પડે. એ જગ્યા આપણે રોણ ઘડીક હલાવીને ફાકા લાગી દેવા, એમ હલાવીને ફાકા લાગી પછી ખબર ના લાકડે છે તો
એ તો કહેતો બે જણા હો લઠ જેવા, પછી શું આ લાડવા હારા થવાના હું ઓલફા કરતા હે.
લાડુ ઓલખર કરતા થાય છે સારા. હા કર દો ને, બંધ કર દો. આ ઓલખર બે કિલો વધારે લાગશે.
આય હાલ પર લઈ લીજે.
મને તો ઓલખર માપનું બન્યું એવું લાગે. લે ને
માપે માપે જ છે હવે.
તેલ એને ઘટતું કઈ નહીં.
આય
હા એમ રેડી રેટ છે.
આયા રૂપિયા તો ભાઈ અહીંયા આમ લઈને વહી જજો.
લાડવા જો માણસ ખાઈ એવા થઈ ગયા બધા.
અલખર માણસ ખાઈ એવા થઈ ગઈ.
હા છોકરા વેચવા જાય, છોકરા નાખવા જાય પરબાર એક એક ખાઈ જવાના મારા બેટા.
ઘડીક ફેરવો એટલે સહેજ ફરી જાય. મારે ત્યાં આજ મૂક દેવો. હે
ઉપર જવા દો, ઉપર
જઈ ગયા હોય અહીંયા મૂક દે. અહીંયા અહીંયા ક્યાં જોઈશ મારા તાવડો જોતો અહીંયા જઈ ગયો.
પગથિયા ચડીને ઉપર નડે નહીં ને કોઈને. હરખા દબાઈને વાળજો હો.
આખો વિડીયો ઉતારો આમ.
હા હરખો જ ઉતારું. આમ જઈ એ પોપટિયા, આમ જો ને સાયકલ ભટકાડું પછી એની મને નહીં માને.
હાલો રંગાડું કયું કે કુતરાનું. હે તમને કે હા ભાઈ
આમ આમ જો ને
શું કરવાનું
વાર દુખે હે.
મેં નહીં કારીગર પાછા મોટા હો લાડવાના.
હા એમ કારીગર જ છે અહીંયા એ બધા. ના ના તું દે તો લઈ લઈશું આપણે, એવું કંઈ નથી. રંગાડામાં છૂટી તારા માટે. આ લાડવા બની ગયા, હવે નાખવાના આવે. છોકરા રાહ જોઈને બેઠા પણ દેવાના નથી.
આમાં હું ગાયું નાખવાના છે હવે એટલે કઈ બરોબર ને?
આ કારીગર જો લાડવાના
હાલો, આ ચોકી દીપક આ દુકાનમાં ક્યાં મૂકવાનું?
એક ગાને એક જ નાખવાનો,
દીપકભાઈ.
બધી જ મૂકવાની છે.
બે નાખતા નહીં, નકર બુલમ નાખવાના.